DNTV, a leading local news channel of Vadodara.
શહેરમાં જૈનોએ શાસન સ્થાપના દિવસની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. વિશ્વભરમાં જૈનોએ શાસન સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. વડોદરામાં પણ ચારે ફિરકાના જૈનો દ્વારા પ્રભાત ફેરી ફરીને શાસન ધ્વજ ફરકાવી શાશન રક્ષા કરવાના શપથ લીધા હતા અને ગુરુ ભગવંતોએ શાસન સ્થાપના દિવસનું મહત્વ સમજાવ્યું હતું. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજે જણાવ્યું હતું કે જીન શાસનની સ્થાપના દરેક તીર્થકર ભગવાન કેવળ જ્ઞાન પ્રાપ્ત થયા પછી કરતા હોય છે. પ્રથમ તીર્થકર આદિનાથ ભગવાને જીન સ્થાપનાની સ્થાપના કરી હતી. પછી લાખો કરોડો અબજો વર્ષોથી દરેક તીર્થકર શાસન સ્થાપના કરતા હોય છે. એટલે કે કોઈ તીર્થકર જૈન ધર્મની પહેલીવાર શાસન સ્થાપના કરતા નથી. દરેક તીર્થકર પોતાના સમયમાં શાસન સ્થાપના કરતા હોય છે. વર્તમાનમાં જૈનોના 24મા તીર્થકર મહાવીર સ્વામીએ આજથી બરાબર 2580 વર્ષ પૂર્વે ઇન્દ્રભૂતિ, અગ્નિભૂતિ, વાયુભૂતિ સહિત 11 ગણધરોને પ્રથમ દીક્ષા આપી શાસન સ્થાપના કરી હતી. આજે વડોદરામાં તમામ જૈન સંઘોના બાળકો પણ સફેદ લહેંગો, ઝભ્ભો, લાલ દુપટ્ટો ધારણ કરી ઝંડો ફરકાવ્યો હતો. જ્યાં સાધુ સાધ્વીજી ભગવંતો બિરાજમાન છે ત્યાં વ્યાખ્યાન ફરમાવી જૈન શાસનમાં આપણી બધાની શું જવાબદારી છે તે સમજાવ્યું હતું, તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
ચાલો.
દહિત કર જીન શાસન જય હો
ઉપર પકડ.
શિવ સુખદાતા. ત્રૈલોક જીવ ગણ યોગ ક્ષેમ કર ભીષણ ભવ ભય ત્રાતા.
आज सारे जगत ने मान लिया है, जैन धर्म सा कोई नहीं है, साबित किया विज्ञान ने भी, मेरा ज्ञान ऐसा कहीं नहीं है। ये तीनों लोक में, ये तीनों काल में, ये चारों दिशा में जय।